હવે છે ને આજે કંઈક નવું કરીએ. તમે છે ને એક ચેકલિસ્ટ લઈને બેસી જાઓ અને ટીક માર્ક કરતા જાઓ. એ શા માટે કે તમારી રિક્વાયરમેન્ટ શું છે અને આજનો આ પ્રોજેક્ટ તમને ફૂલફિલ શું કરીને આપે છે, એટલે કે કેટલીક રિક્વાયરમેન્ટ તમારી અહીંયા સંતોષાઈ જાય છે, એનું એક ચેકલિસ્ટ તૈયાર કરીએ. કારણ કે હું એક એવો પ્રોજેક્ટ લઈને આવ્યો છું કે જે તમારા બજેટમાં પણ હશે, પ્રાઇસ પણ તમને પોસાશે, બધી વસ્તુ એટલે કે એક સ્પેસથી માંડીને જે પણ તમારી રિક્વાયરમેન્ટ હશે બધી ફૂલફિલ કરશે લોકેશન શીખે. તો તમે આ ચેકલિસ્ટ તૈયાર કરો ત્યાં સુધીમાં હું વિડીયો માટે તૈયાર થઈને આવું છું. ઓકે, તો હું તો રેડી છું, તમે પણ રેડી થઈ ગયા હશો. અને ચેકલિસ્ટ ખાસ ન લીધું હોય ને તો નોટ કરતા જાજો, કારણ કે આજનો આ પ્રોજેક્ટ આપણો rajkotના 150 ફૂટ રિંગ રોડ ઉપરનો સૌથી અફોર્ડેબલ પ્રાઇસમાં ઓફર કરતો એવો 3 BHKનો પ્રોજેક્ટ છે. એટલે લોકેશન તો તમે ભૂલી જ જાઓ, કારણ કે 150 ring road, Madhapar circle, Ayodhya Chowk, આ બધાની સરાઉન્ડિંગમાં આનાથી લો બજેટમાં આટલા યુઝેબલ સ્પેસમાં ક્યાંય પ્રોજેક્ટ અવેલેબલ નથી. એની જ આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો છે આપણો આજનો પ્રોજેક્ટ 150 ફૂટ રિંગ રોડની કનેક્ટિવિટી સાથે 3 BHKનો પ્રોજેક્ટ રહેવાનો, જ્યાં 1009 યુઝેબલ સ્પેસથી લઈને 1042 યુઝેબલ સ્પેસ સુધીના 3 BHK available છે, એ પણ મલ્ટિપલ એમ્યુનિટી સાથે. તો ધીમે ધીમે વાત કરીએ બધી, અને એની પહેલા હું સેમ્પલ પર સાથે સાથે સમજાવતો જાઉં આ વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ. તો વાત કરીએ કે પ્રોપર્ટીની લાઈનમાં છે ને હમણાંથી એક ટ્રેન્ડ આવેલો છે કે સસ્તું વધારે જલ્દીથી વેચાય, એટલા જ માટે ઘણા બધા rajkotમાં પણ એવા પ્રોજેક્ટ છે કે જે 3 BHK flat 700, 750 carpet કે 800 કાર્પેટમાં ઓફર કરે છે. તો એ શું 3 BHK થાય કે નહીં તમે તમારા મનને પૂછો, અથવા તમે સાઇટ વિઝિટ કરતા હશો ત્યારે પણ તમને આઈડિયો આવશે કે એને 3 BHK ન કહેવાય, એ એક 2 BHKના કાર્પેટમાં 3 BHK બેસાડેલો છે. એટલે એને બજેટ ફ્રેન્ડલી પણ ન કહી શકે, કારણ કે 2 BHKના ભાવમાં એ લોકો તમને એક રૂમ બનાવીને 3 BHKના ભાવ લે છે તમારી પાસેથી. એટલે એ એક બજેટ ફ્રેન્ડલી પ્રોજેક્ટ ન કહેવાય. બજેટ ફ્રેન્ડલી આ છે કે 3 BHK 1009 usable સ્પેસથી 1042 યુઝેબલ સ્પેસ સુધી ઓફર કરે છે. મેસિવ સ્પેસ છે. જો હોલમાં અત્યારે લગી તમે મને સાંભળ્યો હશે, હોલ જોવાનું કદાચ ભૂલી ગયા હોય ને તો જો આ લિવિંગ એરિયા, આ મેન ડોર, મેન ડોરથી તમે એન્ટર થાવ ને તો પણ તમારી પાસે એક સ્પેસ વધે છે ઘણી બધી. આ મેન ડોર છે, મેન ડોરથી એન્ટર થાવ એટલે સ્ટાર્ટિંગમાં તમારો લિવિંગ એરિયા આવે છે, જ્યાં તમે આ રીતનો આખો લિવિંગ એરિયા તમારો છે. આ બાજુ ટીવી યુનિટ સેટ આઉટ કરેલું છે અને એની એક્ઝેક્ટ સામે આ છે તમારો લિવિંગ એરિયા, જ્યાં પ્રોપર સોફાનું સિટિંગ છે, પ્રાઇવસી મેન્ટેન થાય છે ગેસ્ટની અને ફેમિલીની. અને આની પાછળ છે જોરદાર સુંદર મજાની પોર્ચ, બાલ્કની, સિટિંગ એરિયા, ઝૂલા રાખવા માટેની જગ્યા, એટલા માટે છે આ proper affordable project. Living area તો ખૂબ સ્પેશિયસ છે. એનાથી આગળ વાત કરીએ ને તો નાની મોટી વસ્તુનું ધ્યાન રાખીએ તો અહીંયા પૂજા રૂમ સેટ આઉટ થઈ જાય. આખા લિવિંગ એરિયામાં ક્યાંય પણ આપણે ઓલી કહીએ તો કે સ્પેસ સાથે કોમ્પ્રોમાઇઝ કર્યા વગર પણ સરસ મજાનો આ સાઇઝનો પૂજા રૂમ અહીંયા સેટ આઉટ થઈ જાય, કરેલો જ છે. એ રીતનું પણ આપણે અહીંયા તમને જોવા મળી જશે પ્લાનિંગમાં. પછી વાત કરીએ કિચન, તો કિચન સેપરેટેડ હોવું જોઈએ ને અત્યારે એક નેસેસરી બની ગયું છે કે કિચન સેપરેટેડ હોવું જોઈએ, કે જેથી એક આમ કહ્યું ને તો મેન્ટલી આપણે આરામ મળે કે ના મજા આવે, કામ કરવાની પણ મજા આવે એ રીતે તો છે. ચેકલિસ્ટ કરો છો ને, ટીક માર્ક કરી દેજો કે કિચન સેપરેટેડ છે. આ બાજુ આવો, આ રહેવાનું છે તમારું કિચન, જ્યાં તો ગૃહિણી મતલબ જેટલી પણ બહેનો મને જોઈએ છે ને એલ શેપમાં મોટો એવો સારો પ્લેટફોર્મ જોઈએ તો છે, ટીક માર્ક કરી દેજો. આ સાઇઝનો તમારો પ્લેટફોર્મ રહેવાનો છે, જ્યાં આપણે જો સ્ટવ રાખેલો છે તો પણ ખાસી એવી જગ્યા છે, એલ શેપમાં છે અને આટલું ફર્નિચર તો ઇનફ તમને બની જ જવાનું છે. બધા ડોર સાથે મોડ્યુલર બનાવો કે ગમે એ, અહીંયા ચીમનીનો પોઈન્ટ છે, જેથી ચીમની પણ આ રીતે રાખી શકો છો. અને પ્લસ પોઈન્ટ હજી એક ટીકમાં વેન્ટિલેશન માટે આવડી મોટી વિન્ડો છે. સર્વિસ પ્લેટફોર્મની સાઇઝ જો, મિક્સર, ઓવન, ગ્રાઇન્ડર ઘણું બધું રાખ્યા પછી પણ સારી એવી સ્પેસ વધશે. ફ્રીજ માટે પણ એ રીતે ડેડિકેટેડ સ્પેસ આપેલી છે કે ડબલ ડોરનું ડબલ હાઇટેડ ફ્રીજ આરામથી સેટ આઉટ થઈ જશે. ઉપર સ્ટોરેજ, નીચે સ્ટોરેજ. હવે ટીક માર્ક કરવાનો હજી એક મુદ્દો આવતા રહ્યો અંદર. હવે છે ને ઘણા લોકોનો એક પ્રશ્ન હશે કે અંદર આટલી બધી સ્પેસ આપેલી છે ને તો બહારની ઓપન સ્પેસ કટ આઉટ કરેલી હશે, તો એની પણ આપણે શું થઈ કે અંદર એક કંઈક પ્રશ્ન હોય તો એનો ઉકેલ આ સાઇઝનો રહેવાનો છે દરેક ફ્લેટનો વોશ એરિયા. તમે જો કેમેરામેન ઊભા છે કે ત્યાંથી લઈને અહીંયા સુધીનો તમારો ફૂલ સાઇઝનો વોશ એરિયા. અહીંયા પણ નાની એવી ક્લોથ લાઇન તમને જોવા મળી જશે. આરામથી વોશિંગ મશીનનો તમે પોઈન્ટ આવેલા એ બધું સેટઅપ કરો ને તો પણ સારી એવી જગ્યા તમારી પાસે વધે છે તમારા વોશ એરિયામાં. તો noted point to be noted એક આ પણ થવો જોઈએ. ને ત્યારબાદ બે ડેડિકેટેડ નાનકડા પેસેજ સાથે પણ બે ડેડિકેટેડ બેડરૂમ જે તમારી પ્રાઇવેસી બનાવે ને એ આ બાજુ છે. જેમાંના પહેલા માસ્ટર બેડરૂમની વાત કરશું તો એન્ટર થતાં રૂમની વિઝિબિલિટી ઘણી ઓછી રહેશે, કારણ કે રૂમ આ બાજુથી શરૂ થાય છે. એની પહેલાં શરૂ થશે તમારું અટેચેડ વોશરૂમ. તો પહેલાં એની જ વાત કરીએ તો અટેચેડ વોશરૂમ પણ ઇનફ અને કોમ્પેક્ટ સાઇઝમાં જોવા મળશે. બધા સ્ટાન્ડર્ડ ફિટિંગ જેગુઆર કંપનીના, એટલે કે એ આપણે માથાકૂટ ભૂલી જવાની. અને આ જ રીતનું તમે આ જોવો છો એ જ રીતનું કંઈક તમારા વોશરૂમનો સેટઅપ રહેવાનો છે દરેક રૂમનો. હવે રૂમની વાત આવી તો માસ્ટર બેડરૂમમાં શું શું હોવું જોઈએ, કારણ કે રૂમમાં શું શું જરૂરિયાત હોય આપણે એ ખાસ મહત્વની છે. તો રૂમમાં પહેલાં તો આપણો બેડ સારી રીતે પ્લેસ થવો જોઈએ, થઈ ગયો છે. આજુબાજુમાં વોકિંગ કરી શકેલી જગ્યા હોવી જોઈએ. અને જો મારી જેમ ટીવી જોવાના શોખીન હોય તો રૂમમાં ટીવી રહી શકે ને એની સ્પેસ હોવી જોઈએ, તો એ પણ અવેલેબલ છે. અને ખાસ કરીને સ્ટોરેજ માટે ઇનફ સાઇઝનો વોર્ડરોબ હોવો જોઈએ, જે સારી એવી ડેપ્થ અને લેન્થનો હોવો જોઈએ. પ્લસમાં હવા ઉજાસ તો ફર્સ્ટ છે ને, કારણ કે હેલ્થ is wealth છે. તો હેલ્થ ક્યારે રહીએ? જ્યારે નેચર સાથે આપણે સંકળાયેલા હોય. તો તમારા માટે એલ શેપની આખી સ્ટેન્ડિંગ બાલ્કની છે. ક્રોસ વેન્ટિલેશન તમને આ રૂમમાં મળવાનું છે, કારણ કે માસ્ટર બેડરૂમ છે એટલા માટે. આ જસ્ટ આપણો એક સેમ્પલ બનાવેલો છે, પરંતુ આપણો પ્રોજેક્ટ 7 માળનો છે, 3 વિંગ છે, 86 યુનિટ છે અને દરેક યુનિટમાંથી અલગ વ્યૂ જનરેટ થવાનો છે. હવે આગળ આવીએ તો આ પેસેજમાંથી બાજુ આવો એટલે આ તમારો second bedroom, parent bedroom, children bedroom, જે પણ તમારું યુટિલાઇઝેશન હોય એ રીતે તમે આને યુઝ કરી શકો છો. બીજો બેડરૂમ એ જ રીતની ખૂબ સારી સાઈઝ, આમાં એન્ટ્રન્સ અડી જશે ખાલી, બાકી સાઈઝ મેન્ટેન છે. વોર્ડરોબ છે, આ બાજુ ડેકોરેટ અને અહીંયા તમારું ડ્રેસિંગ ડિઝાઇન કરેલું છે. પ્લસમાં સ્ટેન્ડિંગ તો અહીંયા પણ આપેલી છે. હા, એલ નથી પણ સ્ટેન્ડિંગ છે કે જ્યાંથી સારો એવો સૂર્યપ્રકાશ અને હવા ઉજાસ તમને મળી શકે. પ્લસમાં આર્યોનું અટેચેડ વોશરૂમ. ઘડી ઘડી એક વાતને રિપીટ કરવાનો કોઈ મતલબ નથી, એટલે તમે સમજી ગયા હશો. હવે આગળ વધીએ આપણા લાસ્ટ બેડરૂમ તરફ, કે જેના માટે આપણે આખો ફ્લેટ ઓલી બાજુથી અહીંયા આવવું પડશે. અને આ છે આપણો ત્રીજો બેડરૂમ. અહીંયા પણ જો આખી વોલ તમને આ રીતે યુઝેબલ જોવા મળશે કે જે તમે સારું એવું ડેકોરેશન કરી શકો છો. આગળ આવતા રહ્યો. હવે guest, children as per your preference તમારે રહેવાનું છે. આ તમારો ત્રીજો બેડરૂમ, સારી એવી સાઇઝમાં. એકેય રૂમ સાવ નાના નથી કે બેડ પ્લેસ કર્યા બાદ કાંઈ જગ્યા ન વધે ને તમારે એને આમ કહો ને મજબૂર થઈને ચિલ્ડ્રન બેડરૂમ બનાવવો પડે. ના ના, એ વસ્તુ પોસિબલ નથી. અહીંયા પણ સ્ટેન્ડિંગ બાલ્કની, વોર્ડરોબ માટેની જગ્યા ડેડિકેટેડ છે, બહાર નથી. અને પ્લસમાં પાછળ અટેચેડ વોશરૂમ તમને અહીંયા જોવા મળી જશે. હવે આટલી ડિટેલિંગમાં નિખિલભાઈએ ફ્લેટ સમજાવ્યો હોય તો પછી કાંઈ સમજવાનું બાકી રહે? હું તો કહું સેમ્પલ જોવાનું પણ બાકી ન રહે, પરંતુ પ્રોજેક્ટ વિશેની અમુક ડિટેલ્સ તમને આપી દઉં કે જેમ કે 7 માળનું બિલ્ડિંગ, 3 વિંગ, અંડર કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ છે, 86 યુનિટ જ છે, પરંતુ ઘણી બધી મલ્ટિપલ એમ્યુનિટીઝ આપેલી છે. અને આ એરિયામાં તો અમુક એમ્યુનિટીઝ એવી છે કે જે કોઈ નથી આપતું ને આ પ્રોજેક્ટમાં આપવામાં આવેલી છે. તો હવે રાહ ના જોવાય, કારણ કે ઘણા બધા બુકિંગ થઈ ગયા છે અને સારી સારી ચોઈસના ફ્લેટ વહી ગયા છે. સ્ક્રીન ઉપર નંબર આપું છું, વધુ ડિટેલ્સ માટે, સાઇટ વિઝિટ માટે આજે જ કોન્ટેક્ટ કરજો ગૃહ નિર્માણ રિયાલિટીનો, કારણ કે તમારા માટે ખાસ બજેટ ફ્રેન્ડલી પ્રોજેક્ટ લઈ આવ્યો છું અને બજેટમાં તમને નિરાશ નહીં કર્યું એવી આશા રાખું છું. આપણે મળીશું આપણા નવા વિડીયોમાં. ત્યાં સુધી જો વિડીયો ગમ્યો હોય, કામ ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લેજો. આપણે મળીશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ દોસ્તો.